નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. વિશ્વ યોગ દિવસના ઉજવણીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર arpit sagarના અધ્યક્ષસ્થાને press conference યોજાઈ. દર વર્ષે 21મી જૂનના રોજ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ ફક્ત એક તારીખ નથી, પરંતુ સ્વાસ્થ્ય, શાંતિ અને એકતાનો પ્રતીક છે, જે આપણા પ્રાચીન ભારતીય જ્ઞાનની વૈશ્વિક સ્વીકૃતિ દર્શાવે છે. mahisagar જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી અંતર્ગત લુણાવાડા કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર arpit sagarના અધ્યક્ષસ્થાને press conference યોજાઈ. જિલ્લા કલેક્ટરે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું.
આપને સભી જાણીએ છીએ કે 21મી જૂન યોગ દિવસની ઉજવણી થવાની છે. તો તે દિવસે જિલ્લાના મુખ્ય મથક પોલીસ પરેડ ગ્રાઉન્ડ લુણાવાડામાં મેઇન પ્રોગ્રામ થવાનું છે જિલ્લા કક્ષાના, અને આમાં ટોટલ 2500 જેટલા લોકોને ભેગા કરવાનું છે અને સાથે મળીને યોગ કરવાનું છે. આ સિવાય તાલુકા કક્ષાના સ્થળ પણ નક્કી કરવામાં આવ્યા છે. લુણાવાડા તાલુકા કક્ષાના નગરપાલિકાના અલગથી, ત્રણેય નગરપાલિકાની અલગથી પ્રોગ્રામ થશે અને તાલુકા લેવલ પર શ્રી મહાત્મા ગાંધી વિનય મંદિર મલેકપુરમાં થશે. પછી સંતરામપુરમાં જેએચ મહેતા હાઈસ્કૂલમાં થશે, બાલાસિનોરમાં ઓછવાલ શેઠ હાઈસ્કૂલમાં અને ખાનપુરમાં કેએમ જોશી દોશી હાઈસ્કૂલ બાકોર પાંડરવાડા, કડાણામાં ઈએમઆરએસ કડાણા દીવડા, વીરપુરમાં દેસાઈ સીએમ હાઈસ્કૂલ વીરપુર. આ સિવાય બે આઇકોનિક પ્લેસ પર પણ ઉજવણી કરવાની છે. એક છે માનગઢ હિલ સંતરામપુર અને બીજા છે ડાયનોસોર પાર્ક રયોલીમાં. આમાં જેટલા તાલુકા કક્ષાના પ્રોગ્રામ થવાનું છે, આમાં 500 જેટલા લોકોને ભેગા કરવાનું છે અને આઇકોનિક પ્લેસ પર 200 લોકોને ભેગા કરવાનું છે. આ સિવાય દરેક સીએચસીમાં, પીએચસીમાં, સિવિલ હોસ્પિટલમાં, દરેક સ્કૂલમાં અને ઇવન જેલમાં પ્રોગ્રામ થવાનું છે. તો આ press conference મારફતે હું બધા લોકોને, પબ્લિકને mahisagar જિલ્લાની એક અપીલ કરું છું કે મોટી સંખ્યામાં તમે તાલુકા કક્ષાએ કે જિલ્લા કક્ષાએના પ્રોગ્રામમાં પાર્ટ લો અને આ જો ઉજવણી થવાની છે એને આ સક્સેસફુલ થશે, આ મારી વિનંતી છે. Thank you.